આજથી આશ્લેષા નક્ષત્ર અને વ્યાતિપાત યોગ ઉપરાંત પાંચ સોમવારના અદ્ભુત સંયોગ સાથે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે શહેરના વિવિધ શિવાલયોમાં શિવભક્તો ઉમટ્યા. દૂધ, બિલીપત્ર અર્પણ કરી ભક્તો ધન્ય બન્યા. આજે સવારથી જ તમામ શિવાલયો શિવ ભક્તોથી ઉભરાયા. ભક્તોએ જળ, દૂધ, બિલીપત્ર, કાળા તલ અર્પણ કરી ભોળાનાથની પૂજા કરી ભક્તો ધન્ય બન્યા હતા.
આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર, સોમવારથી શરૂઆત થાય છે, એટલે મહત્ત્વ વધારે છે. અને મહાદેવને બીલીપત્ર, દૂધ વગેરે, ચોખા છે, અનેક પ્રકારના ફળ છે, એનાથી રીઝવવામાં આવે છે. અને શ્રાવણ મહિનાનું આ વર્ષે પાંચ સોમવારને લીધે અતિ મહત્ત્વ છે.
મંદિર ખાતે શું વ્યવસ્થા ખાસ રાખવામાં આવતી હોય છે શ્રાવણ મહિનામાં?
બસ, વ્યવસ્થિત લાઇનમાં બધાને અભિષેક દર્શનનો લાભ મળે, લેડીસોને, જેન્ટ્સને, નાના બાળકોને, એ રીતે વ્યવસ્થા કરવામાં.
બહેનોને શિવલિંગ સુધી નથી જવા દેવામાં આવતા.
ના, આપણે અહીંયા મૂક્યું છે પાઇપ.
અચ્છા, એનું એક કારણ કઈ?
ભીડને લીધે ને અંદર શિવલિંગમાં બન્યું ત્યારથી આપણે એવો નિયમ છે અહીંયા, કારણ કે આ શિવલિંગ આપણને મળ્યું હતું સમુદ્રમાંથી, એટલે.
અચ્છા, સમુદ્રમાંથી મળેલું જ કહે કે શિવાલયો જે છે, મંદિરો છે, તે આગળ કહે કે મહાદેવને રીઝવવા માટે કહે કે સવારથી જે રીતે ભીડ જોવા મળી રહી છે, તેવામાં કહેવાય કે આજે બીબીએની ટીમ આવી પહોંચી છે ટીપી 13 ખાતે આવેલા સર્વેશ્વર મહાદેવ મંદિર ખાતે. અને આપ જોઈ રહ્યા છો કે વહેલી સવારથી જે રીતે ભક્તો છે તે ભક્તો ખૂબ જ મોટી સંખ્યાની અંદર મંદિરમાં મહાદેવને રીઝવવા, મહાદેવને દર્શન માટે ખાસ કરીને આવે છે. જ્યારે આ શ્રાવણ મહિનો છે અને શ્રાવણ મહિનામાં કહેવાય કે આ એક એવો શ્રાવણ મહિનો આ વખતે આવે છે કે 72 વર્ષ પછી કે જેમાં 5 ગુરુવાર, 5 શનિવાર નો સહયોગ થઈ રહ્યો છે. 72 વર્ષ પછી આ સહયોગ છે અને તમને મહાદેવના દર્શન જે કરાવી રહ્યા છે અમે સર્વેશ્વર મહાદેવ મંદિર જે ટીપી 13 ખાતે આવેલું છે ત્યાંથી તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે કે સવારથી જે રીતે શિવાલયોમાં જે રીતે ભીડ ઉમટી છે મહાદેવને રીઝવવા માટે, મહાદેવના દર્શન માટે, જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે BBN ન્યૂઝના મારફતથી. સવારથી જ કહેવાય કે જે રીતે પૂજા વ્યવસ્થા જે કરવામાં આવી છે મંદિર ખાતે તે પણ દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો. સુંદર મજાની એ કહેવાય કે તમામે તમામ જે ભાવિક ભક્તો આવે છે તે લોકો દર્શન કરી શકે મહાદેવના, તે પ્રકારની વ્યવસ્થા દર વર્ષે કહેવાય કે સર્વેશ્વર મહાદેવ મંદિર તરફથી કરવામાં આવે, સોમેશ્વર મહાદેવ મંદિર તરફથી કરવામાં આવે છે. આપ જે રીતે જોઈ રહ્યા છો કે મહાદેવની પૂજા અર્ચના જે રીતે હાલ સવારથી જ મહાદેવના મંદિરો છે તમામે તમામ મંદિરો પર કહેવાય કે ભાવિક ભક્તોનું જે રીતે પૂર ઉમટ્યું છે મહાદેવને રીઝવવા માટેનું, જે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં.
ત્યારે આજે આપણા સાથે મંદિરના જે મહાન છે તેમની સાથે પણ આપણે વાત કરીશું કે આજનો જે પવિત્ર જે શ્રાવણ મહિનો આવ્યો છે, મહાદેવને જે રીઝવવાનો આજે મહિમા અને કહેવાય કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને પહેલા સોમવારથી કહેવાય કે મહાદેવને કહેવાય કે રીઝવવાની જે રીતે ભાવિક ભક્તો પણ કહેવાય કે સવારથી જ મંદિરો શિવાલયો ખાતે ઉમટ્યા છે. તે વાત છે કે સવારથી જ કહેવાય કે શિવાલયો છે, શિવાલયો કહેવાય કે હર હર મહાદેવના નાદથી જે રીતે ગુંજી ઉઠી છે. તેવામાં કહેવાય કે બહેનો દ્વારા પણ કહેવાય કે આજે સવારથી જ કહેવાય કે જે રીતે મંદિર ખાતે કહેવાય કે શ્લોકોનું પાઠ હાલ અહીંયા જે ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે નાના નાના શિવલિંગ બનાવીને જે રીઝવવાનો મહિમા આવતો હોય છે મહાદેવનો, તે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ખૂબ ઓછી જગ્યા એવી હોય છે કે જ્યાં એવું જોવા મળતું હોય કે મહાદેવને કહેવાય કે જે રીઝવવા માટે જે રીતે કહેવાય કે નાના નાના જે માટીમાંથી શિવલિંગ બનાવવામાં આવતા હોય છે અને સતત તેનો પાઠ કરવામાં આવતો હોય છે. હાલ જે રીતે જોઈ રહ્યા છો કે સવારથી જ મંત્રચાર કહેવાય કે મંદિર ખાતે ચાલી રહ્યા છે અને ખૂબ ખૂબ વિશાળ જગ્યા અને વિશાળ જગ્યાના જ કારણે કહેવાય કે બહેનો માતાઓ કહેવાય કે બેસીને મહાદેવને રીઝવે છે. તેવામાં હું પાછા અમારા સહયોગીને કહીશ કે જે મહાદેવના જે નાના નાના જે શિવલિંગો જે અહીંયા બનાવવામાં આવ્યા છે, જે શિવલિંગની પૂજા કરવામાં આવતી હોય છે, વર્ષો પુરાની એક કહેવાય કે જ્યારે વર્ષો પહેલાં કહેવાય કે જ્યારે મંદિરો હતા તે મંદિરો આવી રીતે જ કહેવાય કે સતત કહેવાય કે શ્રાવણ મહિના દરમિયાન રોજમાં રોજ મહાદેવના કહેવાય કે આવી રીતે નાના નાના શિવલિંગ બનાવવામાં આવતા હોય અને સતત સાથે કહેવાય કે મહાદેવના મંત્રોચ્ચારને કરવામાં આવતા હોય છે. જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં સવારથી જ કહેવાય કે જે મંદિર છે ત્યાં આગળ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા છે અને મંત્રોચ્ચાર કે તેઓ કરી રહ્યા છે.